બીજા ઉપર આચ્છાદિત ન થાય તેવા બે વાઇપર છે. વાઇપર એટલે શું? તો ગાડીની કાચ સાફ કરવાના વાઇપર હોય છે, બરોબર? ઓલા હોય છે આગળના. હવે એ આચ્છાદિત ન થાય તેવા બે વાઇપર છે, બે વાઇપર છે ને બે અલગ અલગ વાઇપર છે, સમજી શકો. વાઇપર એક નથી, બે છે. અને વાઇપરને 115 અંશના ખૂણા જેટલી સફાઈ કરતી 25 સેમી લંબાઈની બ્લેડ છે. તો એની લંબાઈ કેટલી છે વાઇપરની? બ્લેડની લંબાઈ, કેમ કે એને નીચે બ્લેડ જેવું હોય, અહીંયાથી આમ કાચ સાફ થતો હોય, ખબર તો પાણી નીકળે ને આવી રીતે કાચ સાફ થાય, બરોબર? એ તો આમ જાય ઈ વાઇપર અને પાછું આમ આવે એટલે આખો લઘુવૃત્તાંશ બને, ખબર હોય તો સમજાય? આમથી આમ જાય એટલે લઘુવૃત્તાંશ બનવાનો છે. એમાં વાઇપરની લંબાઈ જ કીધી હતી જે ઓલા બ્લેડની કેટલી કીધી હતી? 25. તો એ ત્રિજ્યા થઈ જશે કે નહીં? આપણી ત્રિજ્યા થઈ જશે. પછી થીટા તો આપી દીધો કે નહીં આપણી પાસે? હવે આપણે આમાં તો ખબર જ છે કે સાફ થતા, જો પ્રત્યેક વખતે વાઇપરથી સાફ થતા વિસ્તારનું કુલ ક્ષેત્રફળ શોધો. તો કુલ ક્ષેત્રફળ એટલે વાઇપર કેટલા છે? બે. તો આપણે બેયનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો કાંઈ નથી, લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ શોધી નાખો એટલે થઈ જશે. ચલો, વાઇપરથી સાફ, બે વાઇપર અહીં લખશું, બે વાઇપરથી સાફ થતા વિસ્તારનું કુલ ક્ષેત્રફળ એટલે તમારે કયું સૂત્ર લાગશે? થીટા છેદમાં 360 ગુણ્યા પાય આર નો સ્ક્વેર, એને ગુણ્યા આપણે કરી નાખશું બે. બે શું કરવા કર્યા? તો કે બે વાઇપર છે એટલા માટે. રેડી? અને બે હરખા જ છે એટલે આપણે બે ને એક સાથે. તમે એવું પણ કરી શકો કે આનો એકવાર જવાબ લાવીને પછી જવાબ આવ્યો એને બે વડે ગુણો તો બધું ઈ જ થાય, પણ આ એની સાથે જ બે કરી નાખ્યા. ચાલો, થીટા આપણી પાસે કેટલો છે? 115, 360 ગુણ્યા પાઈ ની કિંમત તો આપણે નથી આપી એટલે કે 22 ના છેદમાં 7. આર આપણી પાસે છે કેટલા છે ભાઈ? 25, એટલે 25 ગુણ્યા 25 એને ગુણ્યા 2. ચાલો હવે ઉડાડીએ. તો શાંતિથી ઉડાડવાનું છે. પેલા તો શું ઉડે એ જોઈએ. 360 છે, એના અડધા કરી નાખીએ પેલા તો. ચલો 11 અહીંયા, અથવા તો 11 ન લેવા હોય તો તમે અહીંયા 2 છે તો અહીંયા કેટલા થઈ જશે? 180, એટલે અહીં 2 ગયા. હવે શું કરશું? હજી અડધા થશે આના બેયના, આના અડધા 11, 180 ના અડધા કેટલા થઈ જશે? 90 થઈ જશે. હજી કંઈક ઉઠશે 90 ને 115 નું. ચલો તો 90 ના ભાગ 3 વડે હાલ છે, આનો ભાગ 3 વડે હાલ છે, નહીં હાલે. 5 વડે ઉઠશે, અહીંયાથી ઉઠશે કે અહીંયા ઉઠશે ને, પછું પછું 25 અને 5 એકુ 5 અને 5 સક 30, 36 પંચા થાય ને, સોરી, 90 ના 5 એટલે 5 એકુ 5, સોરી, 16 પંચા, 16 પંચા 90 થાય કે 80 થાય? 80 થાય. તો અહીંયા ભાગ 18 પંચા 90, ઓકે રેડી, 18 પંચા 90. ચલો તો અહીંયા 5 આવશે, પચું પચું પચીસ એટલે 5 આવ્યા. અહીંયા 18 પંચા 90 એટલે કેટલા આવશે? 18 આવશે. કેટલા આવશે? 18 આવશે. હજી કંઈક ઉડશે? કઈ ઉડે હવે? અહીંયા મન તો નથી લાગતું કે હવે લગભગ ઉડે, ક્યાંય નહીં ઉડે લગભગ. જો અહીં 5 5 વડે હાલે ભાગ, અહીંયા 5 છે, અહીંયા 18 ના ભાગ પડો 3 6 18 થાય, બરોબર. અહીંયા 115 ના ભાગ થાય તો એમાં 3 વડે તો હાલતો નથી. અહીંયા 3 આવે ને બીજું શું આવે? આનો પણ હાલતો નથી ને ભાઈ, 7 નો ને 115 નો પણ હાલતો નથી. ચાલો કઈ નથી કરવાનું હવે, ઉપરનો ગુણાકાર નીચેનો ગુણાકાર. તો ઉપરનો ગુણાકાર કેટલો થાય? એ 11 પંચા કેટલા થાય? 55. અથવા તો 25 પંચા કેટલા થાય? 125. 125 થયા. ચાલો 115 અને 11 નો પેલા કરીએ. 115 અને 11, 0 5 1 1 5 1 1 5 6 2 1. ચાલો આ જે જવાબ આવ્યો 1265, એને 25 પંચા કેટલા? 125. અથવા તો તમે 25 વડે કરી નાખો પેલા. 0 2 પંચા 10, 2 છ 12 ને 1 13, 5 અને 2 1 2, પચું પચું 25, 5 છ 30 ને 2 32, 5 દુ 10 ને 3 13. કેટલા થાય? 13. 13 નો ત્રગડો વધી 1 અને 5 1 5 ને 1 6 થાય, એટલે 5 અહીંયા આવશે 2 6 11 અને 3. ચાલો આ જવાબ ઉપરનો આવ્યો છે 625 અને છેદમાં 18 સત્તા 126. 5 બાકી છે કા? હા ઓકે. ચલો 5 પચું પચું 25, 5 દુ 10 11 ને 12, 5 7 30 ને 1 31, 5 1 5 3 8 અને 5 તેરી ને 15. કેટલો આવશે? 15 8 છે ને, 8 1 અને 25 અને છેદમાં આવશે 126. કેટલા થાય?
અહીંયા 18 હતા ને, 18 સત્તા 18 ને 7 છે ને ગુણાકાર કેટલો થાય? 126. જવાબમાં જોઈ લ્યો, કદાચ અહીંથી આગળ નથી, બરોબર? એટલે સુધી હશે દાખલો છે ને. ને આ છે કેમાં છે ભાઈ? Semi square. તો અહીંયા જવાબ થઈ ગયો તમારો પૂરો. બસ આમાં ધ્યાન રાખવાનું છે ગુણાકારમાં ને એમાં, બાકી કઈ છે નહીં ભાગાકાર ને, એટલે આમાં.